ભુજ સ્થિત પાવન કામનાથ મહાદેવ મંદિરે શ્રાવણ મહિનામાં ભક્તિભાવ સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે શ્રાવણ માસના અંતિમ દિવસે સોમપુરા જ્ઞાતિ દ્વારા સંગીતમય મહાઆરતીનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. સોમપુરા જ્ઞાતિ દ્વારા છેલ્લા 15 વર્ષથી શ્રાવણ માસ દરમિયાન ભવ્ય રીતે મહાદેવની આરાધના કરવામાં આવી રહી છે. દર વર્ષ જેમ શ્રાવણ મહિનો શરૂ થાય છે તેમ કામનાથ મહાદેવના મંદિર પ્રાંગણમાં ભક્તિમય માહોલ સર્જાય છે. આ પરંપરાને ચાલુ રાખતા આ વર્ષે પણ સમગ્ર મહિના દરમિયાન વિશેષ પૂજા પાઠ અને આરતી કાર્યક્રમો યોજાયા હતા. શ્રાવણ માસની પૂર્ણાહુતિ તરીકે આયોજિત મહાઆરતી દરમિયાન ભક્તિ સંગીતના સુરીલા સ્વરો વાતાવરણમાં ગુંજી ઉઠ્યા હતા.
હિના પ્રશાંત સોમપુરા. હું સોમપુરા ભગીની મંડળની પ્રમુખ છું. છેલ્લા 12 વર્ષથી કામનાથ મહાદેવ મંદિરના અમે છેલ્લા 15 વર્ષથી શણગાર કરીએ છીએ અને આખો શ્રાવણ મહિનો સવારે શિવમહિમન કરીએ, રુદ્રી પૂજા કરીએ અને પહેલી જ વખત અમે આ મહાઆરતીનું અને મહાપ્રસાદનું આયોજન કર્યું છે, જેમાં અમારી પૂરી ટીમનો બહુ જ સાથ સહકાર હોય છે. અમારા ઉપપ્રમુખ નીલમબેન સોમપુરા અને ખજાનચી અમારા ભારતીબેન અને સહમંત્રી અમારા ધ્રુતિબેન વગેરેનો ખૂબ જ સારો સાથ સહકાર મળે છે અને આ બધા જ કામ બહુ સારી રીતે થાય છે. આ કોલોનીનો પણ ખૂબ જ સારો સાથ સહકાર મળે છે.
કેતન સોમપુરા, ભુજ સોમપુરા જ્ઞાતિ મંડળના કારોબારી સભ્ય. ભુજ સોમપુરા જ્ઞાતિ મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી દરજી કોલોની ખાતે આવેલ કામનાથ મહાદેવ મંદિર, જેમાં આ પવિત્ર શ્રાવણ માસમાં ખૂબ જ સરસ મજાનું આયોજન કરાયું છે. શિવનું આખો મહિનો સરસ રીતે આરાધના, ભક્તિ ખૂબ જ હર્ષભેર અને આનંદભેર કરવામાં આવી છે. આજે અમાસનો શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે ભુજ સોમપુરા જ્ઞાતિ મંડળ દ્વારા અમે સંગીતમય આરતી અને પહેલી વખત સમૂહ મહાપ્રસાદનું આયોજન કર્યું છે, જેના માટે અમને દરજી કોલોનીના લોકો, અમારા સોમપુરા જ્ઞાતિ મંડળના ભાઈઓ બહેનો, જેમનો ખૂબ જ સારી રીતે સાથ સહકાર મળે છે. મહિનાની વાત કરું તો દરરોજ નવી નવી જાતનો શણગાર જે અમારા સોમપુરા ભગીની મંડળના જે બહેનો છે એ કરે છે.